ગાઈસ, અત્યારે હું આવી ગયો છું જ્યાં ઇસ્તેમાની બધી કહેવાય કે ઇસ્તેમાનો બધો સામાન પડ્યો છે.
આપણે બે જણા ટાંકો લઈએ છીએ, બે જણા છોકરાઓને આપીએ.
જો કે તમામ મુસલમાન સુધી આ વિડીયો પહોંચી જવો પડે ભાઈ, જેથી કરીને તમે પણ સવાબના હકદાર બનો. અસ્સલામુ અલૈકુમ, હાય એવરીવન, કેમ છો? હું તમારો મિત્ર માહિર સોરઠિયા અને માહિર સોરઠિયા વ્લોગ ચેનલની અંદર તમારું સ્વાગત છે. તો દોસ્તો, તમને ખબર જ હશે ને ન ખબર હોય તો હું તમને જણાવી દઉં કે આપણા Bhavnagar જિલ્લાનો ઇસ્તેમો Talaja તાલુકામાં રાખવામાં આવ્યો છે. છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસ ડિસેમ્બરના રોજ Talajaમાં થશે. તો અત્યારે હાલમાં તેનું શું કામ છે અને શું કામ થવાનું છે, તે ક્યાં રાખવામાં આવ્યો છે, શું છે શું નહીં, એ ટુ ઝેડ તમને માહિતી આપવાનો છું. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને ચેનલમાં જો તમે પહેલી વાર છો, નવા છો, તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ને આવા જ તમને વિડીયો તમને આગળ મળતા રહેશે ઇસ્તેમા વિશેષ. તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને દોસ્તો, દાવતનું કામ ફેલાવવું સવાબનું કામ છે, તો તમામ લોકો સુધી આ ઇસ્તેમાની દાવતનો વિડીયો છે શેર કરી દેજો. તમે પણ હકદાર બનશો આ વિડીયોના માધ્યમથી. હું તો બનીશ જ તે ઇન્શાલ્લાહ, પણ તમે પણ બનશો. જે લોકોને નથી ખબર કે Talajaમાં ઇસ્તેમો થવાનો છે, તો એ લોકો સુધી આ વિડીયો શેર કરી દેજો બધા ગ્રુપમાં, જેથી કરીને આપણા મુસ્લિમ ભાઈનો ખબર પડે કે Talajaમાં ઇસ્તેમો છે. અને આ વિડીયો બનાવવાનો મેઇન ટોપિક અને રીઝન એ જ છે કે તમામ મુસ્લિમ સુધી આ દાવતનું કામ પહોંચે કે Talajaમાં ઇસ્તેમો રાખવામાં આવ્યો છે. તો હવે દોસ્તો, આપણે અંદર જોશું શું છે શું નહીં, બધી પ્રોસેસ આપણે સમજશું. બન્યા રહેજો વિડીયો. આવી ગયો છું આ સ્ટેડિયમની અંદર, મતલબ સ્ટેડિયમ તો ન કહેવાય, મેદાન કહેવાય. અને આ આ વાડી છે, એમાં ઇસ્તેમો રાખવામાં આવ્યો છે. ખૂબ જ માશાઅલ્લાહ જગ્યા છે, તમને બતાવી દઉં હું, બરોબર. અને જો ગાઈસ, અહીંયા છે ને પેલા તમને કહ્યું તો પેલા મેં વિડીયો જોયા હતા ને, તો અહીંયા છે ને એકદમ ઘાસ હતા, તો એ ઘાસને બાળીને અહીંયા એકદમ સ્થિર જગ્યા કરવામાં આવી છે, બરોબર. આ તમે જોઈ શકો છો, તમને હમણાં બધું બતાવી દઉં. અને બે થી ત્રણ ગાડી આવી ગઈ છે હજી. ઇસ્તેમામાં અંદર ગામમાં આવ્યા તો એ ખબર પડી છે કે અહીંયા કહેવાય કે હજી કામ બટ ચાલુ નથી થયું, ધીરે ધીરે કામ ચાલુ થશે. બધી સામાન સાધન જે સામગ્રી છે એ બધી આવી ગઈ છે, સામે છે, તમને બધું વિડીયોમાં બતાવું. તો ગાઈસ બન્યા રહેજો. ચાલો હવે તમને મેન સિનેમેટિક બતાવી દઉં કે પેલા જગ્યા કેટલી છે.
જે સામેનો પ્લોટ છે એની આપણે જે પહેલાનો પ્લોટ બતાવ્યો એની સામે જ આ પ્લોટ છે જ્યાં હું અત્યારે વિડીયો શૂટિંગ કરી રહ્યો છું. જો આ એટલો બધો મતલબ કહેવાય કે એકદમ જબરજસ્ત જગ્યા છે, માશાઅલ્લાહ છે. અહીંયા સાથીઓને મેં પૂછ્યું તો અહીંયા એનું એમ કહેવાનું છે કે અહીંયા પિંડાલ આવશે, બરોબર, સામે ઝોન આવશે જમવાનો. હજી એ લોકોની પ્લાનિંગ છે, પ્લાનિંગ બધી કરી લીધી છે એ લોકોએ, હજી બધું રાબેતા મુજબ કામ બાકી છે બધું, બરોબર. તો હજી સામાન બધો સામે પડ્યો છે, અમે તો આપણે અહીંયા જશું જોશું, બરોબર. હજી બધી પ્લાનિંગ એ લોકોએ કરી નાખી છે, પણ હજી કહેવાય કે હજી કામ બરોબર નથી. જો હજી હજી વાર છે ઇસ્તેમાને, પણ હજી આપણે જોશું, એ લોકો પાસે પણ જાણશું કેવી રીતનું કામ છે, શું કરશે શું નહીં. જો એ લોકો ઇન્ટરવ્યૂ દે તો આપણે જાણશું, બરોબર. પણ આપણે બધો ઇસ્તેમાનો સામાન છે ત્યાં અમે જોવા જવાનું છે. ને જગ્યા તમે જોઈ લીધી કે ખૂબ માશાઅલ્લાહ છે, એમાં કાંઈ કહેવાપણું નહીં રહે અલ્હમ્દુલિલ્લાહ. એટલે અવામ જે છે એ બધી સચવાઈ જવાની છે. તો જોવો તમે જગ્યા આમ ફૂલ જોઈ લો. અને ગાઈસ હું તમને પ્રોપર અત્યારે કહેવાય કે રસ્તો નહીં બતાવી શકું, કેમ કે આ લોકોને મેં પૂછ્યું તો એ લોકોને એમ જ કહેવાનું છે કે આ જે બે રસ્તા છે ટેમ્પોરરી છે, એક રસ્તો સામેનો છે એ છે ને કહેવાય કે રહેવાનો છે ને આ પાછળનો છે ટેમ્પોરરી છે. તો હજી મેન પાકું નથી, તો પાકું થઈ જાય ને તો આપણે નેક્સ્ટ વિડીયો પણ બનાવશું, પાર્ટ ટુ પાર્ટ થ્રી આવવાના છે, બરોબર. તો એમાં આપણે બધું એક્સપ્લોર કરી નાખશું, હજી કામ પણ ઘણું બધું બાકી છે, તો આપણે ત્યારે જ બધું એકદમ જબરજસ્ત વિડીયો બનાવી નાખશું અલ્હમ્દુલિલ્લાહ. એટલે બધી તમારે કહેવાય કે બધું આવી જાય અંદર એક્સપ્લોર, પૂરા આખા વિડીયોમાં બધું એક્સપ્લોર કરી નાખશું કે શું જગ્યા છે, અહીંયા જમવાનો ઝોન છે, પછી અહીંયા પીંડા લાવવાના છે, બધું એ ટુ ઝેડ તમને બધી જાણકારી મળી જશે. તો એ વિડીયોની વાટ જોવો ને એ વિડીયો આવવાનો છે, જ્યારે કામ થઈ જાય પછી આપણે વિડીયો બનાવી નાખશું. તો હવે કઈ કઈ બધી વસ્તુ છે એ આપણે જોવા જઈએ છીએ આગળ. એક વાત ધ્યાન રાખજો કે તમામ મુસલમાન સુધી આ વિડીયો પહોંચી જવો પડે ભાઈ, જેથી કરીને તમે પણ સવાબના હકદાર બનો અને એ લોકોને પણ ખબર પડે કે છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસ તારીખે ડિસેમ્બર મહિનામાં ઇસ્તેમો થવાનો છે. તો યાર એ બધા પણ પહોંચી શકે. આપણે દાવત ફેલાવશું તો પહોંચશે નહીં, હવે એ લોકોને ખબર જ નહીં હોય તો કેમ આવશે? તો કાંઈ વાંધો નહીં, પહોંચાડી દેજો તમે એ લોકો પાસે વિડીયો અને આપણે ત્યાં જઈએ, બરોબર. ત્યાં કેટલી વસ્તુ પડી, શું છે શું નહીં. ચાલો ભાઈ, અત્યારે હું આવી ગયો છું જ્યાં ઇસ્તેમાની બધી કહેવાય કે ઇસ્તેમાનો બધો સામાન પડ્યો છે. આ તમે જો, હું તમને આગળ સિનેમેટિક બતાવી દઉં, પણ આ જો ઇસ્તેમાનો બધો સામાન હજી ઓલમોસ્ટ સામાન આવવાનો છે, ઘણો બધો આવી ગયો છે અને કામ પણ ચાલુ થવાનો છે. આ તમે જોઈ શકો છો બધો સામાન છે અને તમને હમણાં સિનેમેટિક મોડ કરીને બતાવી દઉં કે શું શું સામાન છે.
તો ગાઈસ, અત્યારે છે ને ટેમ્પોરરી નમાઝ માટે પિંડાલ બનાવવામાં આવ્યો છે. તમે જોતા હશો આગળ, હું તમને આખો એક્સપ્લોર કરી દઈ સિનેમેટિકની થ્રુ. અને આગળ સામે વજુખાનું પણ ટેમ્પોરરી બનાવવામાં આવ્યું છે, સંડાસ બાથરૂમની બધી સુવિધા અને ટેમ્પોરરી ચાલુ છે. અને અહીંયા સાથીઓ કામ કરી રહ્યા છે. અને મેન આજે સન્ડે છે અને પ્લસ કહેવાય કે બપોર પછી સાથીઓ આવે છે બધા કામ કરવા માટે, એટલે અમે અત્યારે સવારે આવ્યા છે એટલે કાંઈ કોઈ છે નહીં, સાથી છે પણ ઘણા કામ કરે છે. તો કાંઈ વાંધો નહીં, ચલો હવે પોસિબલ હોય તો ઇન્ટરવ્યૂ લઈએ. બન્યા રહો વિડીયો.
આપણે બે જણા સાકો લઈએ છીએ, બે જણા ફ્રેન્ડ છોકરાઓને આપીએ.
આજનો આ વિડીયો હતો, તમને જે પણ વસ્તુ હતી બધી બતાવી દીધી, ફૂલ એક્સપ્લોર કરી દીધું, બરોબર? તો આશા રાખો આ વિડીયો તમને સારો લાગ્યો હશે અને તમને વેરી ઇમ્પોર્ટન્ટ ઇન્ફોર્મેશન મળી હશે. કંઈ ઇન્ટરવ્યૂની ટ્રાય કરી બટ ન થયું, કાંઈ વાંધો નહીં. ચલો હવે આજનો વિડીયો સારો લાગ્યો તો લાઇક કરજો, કમેન્ટ કરજો અને તમારા ભાઈની ચેનલને સપોર્ટ કરજો ફૂલ. ને આવા વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બાકી મળીએ આવા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી તમારી હેલ્થ એન્ડ ફિટનેસનું ધ્યાન રાખજો. અસ્સલામુ અલૈકુમ, દુઆમાં યાદ રાખજો. જય હિન્દ, જય ભારત.